એ હર્ષિલ હતો, એ મારો ભત્રીજો હતો. એ આ બનાવમાં એવું હતું કે જ્યારે એને નાણાજી બેંકમાં નોકરી કરતો હતો ત્યારે ત્યાં મને શિવજી શામજી ભાનુશાલીનો ફોન આવ્યો કે તું જલ્દી દવાખાને જા, એને એટેક આવી ગયો. એટલે હું ત્યાં પંદર મિનિટમાં પહોંચ્યો. ત્યાં બધે જેટલા માણસો બેઠા બધાને ભમાવી નાખ્યું કે આને એટેક આવી ગયો, એટેક આવી ગયું. એટલે બધા બોલો પેલા પાણી પીવાથી એટેક આવી ગયો. તમે બધી બી ત્યાં અમને છ વાગે ત્યાં છોકરાનું પોસ્ટમેટ કરીને બધું આપી દીધું. એટલે અમે ઘરે લઈ ગયા એને. તો જ્યાં સુધી શિવજી શામજી ઘરે લઈ ગયા, આખો આખી રાત ઘરે હોસ્પિટલે નો આવ્યો. બીજા દી બપોરે સીધો શમશાન યાત્રાએ આવ્યો. અને અમને કાંઈ મનમાં એવું નહોતું કે આ અમને અંદરો અંદર અમારી અમે આવું કરશે. પછી અમે બધું અંકલ બધું થઈ ગયું, અમે બધી વિધિ કરી નાખી. પછી પોણા બે મહિના થવા આવ્યા ત્યારે અમારે આ વહુ રહ્યા એમ કીધું કે ભાઈ મારે એક યાદી હતું પેનડ્રાઈવ જોઈ. તો મારો ભાઈ કમલેશભાઈએ શિવજીભાઈને ફોન કરેલ કે ભાઈ મારા યાદી હાટું જોઈ. તો એને કીધું કે ઘરે આવી ગયા. જ્યારે કમલેશભાઈ ઘરે ગયા ત્યારે એ શિવજી શામજી જ્યાં નશો કરતો હતો અને નશા નશામાંના છોકરાને કે પેનડ્રાઈવ દઈ દે. એટલે અમારી પાસે પેનડ્રાઈવ આવી, અમે પેનડ્રાઈવ જોઈ, આમાં બધું આવું નીકળ્યું. એટલે અમે બે દસ દી ત્યાં પોલીસમાં કુવાડા પોલીસ સ્ટેશને જાય, જેમ આવે અમને જવાબ મળતા નથી. જે આરોપીએ એને ત્યાં બેવડાવી અને પાણી, ચા, નાસ્તો બધું પૂરું પાડે. એનો મેન એ અજય તો અજય નિમાવત, બરોબર, અજય નિમાવત એના ભેગો હોય, એને પૈસા ભરી દે એટલે બધા બયાન પાછું ભરી નાખે. જ્યાં એનો જે બયાન લેવામાં આવે, અમે અહીંયા અમે આવીને એક અધિકારી આખો બયાન ફેરવી નાખે કુવાડા પોલીસ સ્ટેશનમાં. અમને ન્યાય દેવા, અમારે ન્યાય જોઈએ, બીજું કાંઈ જોતું. આમાં મેન ષડયંત્ર શિવજી શામજી, એનો ભાઈ, બે મળીને બધું રહીસેલું હોય સાહેબ. શિવજી શામજી અને જેઠાલાલ શામજી. માયરું સુશીલ આયર, મેન આરોપી સુશીલ આયર. અને ત્યાં ત્રણેય આરોપીને બોલાવ્યા હતા પોલીસ કુવાડા ચોકીએ. એ લોકોને પૂરી સુવિધા મળી. બે કલાક પછી એ લોકોને જવા દીધા. ત્યાં લગીને એને એક ભાઈ આવે પોલીસવાળો, ત્યાં અમે ઓલી એફઆરઆઈની જે બયાન લઈએ એમાં એ લોકો ત્યાં તરત તરત વકીલની અમે ફેરવી નાખે.
અમે કચ્છમાં હતા સાહેબ. અમે કચ્છથી મારા જેઠે ફોન કર્યો કે તમારા છોકરાની તબિયત સારી નથી, તમે આવી જાઓ. ત્યાંથી અમે ગાડી લઈને સિવિલ હોસ્પિટલે સવારના પાંચ વાગે પહોંચ્યા. ત્યાં બધા સમાજના ને બધા હતા, તે કે તારા છોકરાને પાણી પીતા પીતા એટક આવી ગયો. આ સાંભળીને અમે પછી એટક છોકરાનું મોઢું જઈને હું તો ગભરાઈ ગઈ સાવ. પછી અમે ઘરે ગયા, એની તેરમાં જે બધી વિધિ થઈ, પતી ગયું. પછી અમે પાછા માતાજીના મંદિરે ગયા હતા. તો ત્યાં મને એવું ચેન ન પડતો કે મારા છોકરાને એટક આવે. મારા મનમાં બધી ભાવના આવતી કે મારો છોકરો મને મળી ગયો, રોજના ફોન કરે છે, સવાર સાંજના એના પપ્પાને ફોન કરે છે, એના દોસ્તારને ફોન કરે, તો એટક કેમ આવી જાય? આ પતી ગયું તો આ લોકો કોઈ મનમાં બધાને એવું બતાવી દીધું કે ઓફિસે ગયા મારા ઘરવાળા, મારા જેઠ, પાંચો ભાઈ ગયા હતા ઉहाँ. તો જે મારવા વાળો હતો તે કેમેરા અલગ જ બતાવે છે કે પાણી પીતા પીતા પડી ગયો છે. પછી ફોન કરે છે, બધું જો ઊંધું જ બધું આપવા માંડ્યા એ લોકો. તો કીધું હવે શું કરવું? પછી અમે અહીંયાથી મારા ઘરવાળાને કીધું કે મારે વાપી જવું હતું મારા મમ્મીના ઘરે, તો તમે જે પેન ડ્રાઈવ લઈ દો, મારે છોકરાની યાદગીરી જોવી છે મારે. તો એના મારા ઘરવાળાએ એ શિવજીભાઈ ના છોકરાને શિવજીભાઈને ફોન કર્યો. શિવજીભાઈએ એના છોકરાને કીધું, છોકરાનો ફોન આવ્યો કે તમે ઘરે આવીને પેનડ્રાઈવ લઈ આવો ને હું તમને લેપટોપમાંથી પેનડ્રાઈવ ભરાવી દઉં. એ લેપટોપ પેનડ્રાઈવ ભરાવીને ઘરવાળા આવતા રહ્યા ને અહીંયાથી અમે વાપી ગયા બે દિવસ રહીને. વાપીમાં અમે પેનડ્રાઈવ લેપટોપમાં મારા ભાઈને કીધું, ઉદવાડા પલસાણા મારું પિયર છે, ત્યાં ગયા ને તો પેનડ્રાઈવ જોઈ. પેનડ્રાઈવમાં તો ઓલો છોકરો કંઈક એવું વસ્તુથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ને ત્યાં પડી જાય છે ને એના પ્રાણ નીકળી જાય છે. ને આ લોકો બધા એમ કહે કે પાણી પીતા પીતા છોકરાને એટેક આવી ગયું, પાણી ક્યાં પીતો જ નથી સાહેબ. આટલું ખોટું બોલ્યા. મેં કીધું તમે અમારા ભાઈઓ થઈને તેર દિવસ અમારા ભેગા બેઠા, બધું ખોટું બોલ્યો છે ને ક્યાંય એટક એનું આવે એવું હતું જ નહીં, પાણી નથી પીતો, બધું ખોટું લખાયું છે. મારે એને એને ન્યાય જુએ છે.
બેન, તમે પોલીસ પાસે ગયા હતા તો પોલીસ
શિવજી સામજી પોલીસ પાસે ગયા તો પોલીસ વાળાએ અમને દસ દિવસથી હેરાન કરે છે. જે ખૂની છે એની સેવા થાય છે, ચા પાણી ફાકીઓ આવે ને અમે જે ન્યાય માંગવાળા ગયા અહીંયા ખાધા પીધા વગરના દસ દિવસથી અમે દોડીએ છીએ, અમારું કોઈ ધ્યાન જ નથી દેવતા. ને એક અધિકારી બોલે છે કે તમારે અજય નિમાવત બોલે છે કે બેન એમ કે મારી બા આવી વાતો કરતા કહેવતો એના ગામડાની, મને સમજમાં કે બે છોકરા કરાય.
અજય નિમાવત નામ.
તો સાહેબ બે છોકરા હોય તો મારવા માટે આવું અધિકારીને શોભે છે આવું બોલે છે? તો મેં તો ત્યારે કાંઈ જવાબ નથી દીધો એને. અમારે પોલીસ પાસે એ આશા છે કે આ નરાધામો ફરે છે, અમને ન્યાય જુએ છે મારે મારા છોકરું.
બેન, કારણ કારણ શું છે? કયું કારખાનું
કારણ હજુ અમને કાંઈ બતાવ્યું જ નથી પોલીસ વાળાએ. મારો વારો હતો સુશીલ આહિરનો છોકરો, તેને બધું આ ષડયંત્ર રચવા વાળા શિવજી શામજીભાઈ, એના ભાઈ જયેશભાઈ શામજીભાઈ ગોરી ઉપ ભાનુશાળી, અમારા ભાઈઓ જ ભાઈઓ બેસીને અમને પાછળથી ઘા કર્યો છે.
કામ કરતો?
પોલીસ વાળા ગુનેગારને તરત જ બોલાવીને અમે આખો દિવસ ફરીએ છીએ. આ દસ દિવસથી ખાવા પીવા વગરના અમે દોડીએ છીએ કે સવારે આવો, સવારે જઈએ તો કે બપોરે આવો, બપોરે જઈએ તો કે સાંજના આવો. પરમ દિવસે આવી વરસાદ ફૂલ હતી, તેમાં મારા જેઠને મારા ઘરવાળા ગયા કે હવે તમને શું ઉતાવળ છે, બે ત્રણ દિવસ વાટ જુઓ તમે, એમ કે અરજી સાહેબને આપવા ગયા હતા.
આ કારખાનામાં કામ કરતો તો છોકરો તમારો?
હા, નારાયણજી પેરાટજી ટ્રાન્સપોર્ટમાં કામ કરતો હતો. કાંઈ બોલાચાલી નથી થઈ. આ લોકોએ હજુ સુધી અમને નથી કર્યો. અમે ફરિયાદ બધું લખાઈ, બે ભાઈ બે હોય, અમને કાંઈ રજૂઆત નથી કરી સાહેબ.
કમિશનર સાહેબ સહિત અમે અરજી કરાવી હતી. એ અરજી પહેલા અમારે માલવિયા નગરમાં ગઈ, ત્યાંથી પાછી કુવાડવા આવી. કુવાડવામાં અમે કેટલા દિવસથી દોડીએ છીએ ખાવા પીવા વગરના, અને જે ગુનેગાર આવે એને સાહેબ રૂમમાં બેસાડીને ચા પાણી ફાંકીઓનો આદેશ થાય ને અમે ન્યાય માંગવાવાળા નીચે બેઠા છીએ. અમને કોઈ કાંઈ પૂછા જ નથી કરતો. ગરીબનો છોકરો હતો એટલે એને રૂપિયાના મોં ભરી દે છે એટલે બધું વેચાઈ જાય છે. અમે કેટલા દિવસથી દોડ્યા છે, કેમ કે પૈસાવાળાનો દીકરો છે એટલા માટે અમારે ન્યાય જુએ છે મને મારા છોકરાનો. જો ન્યાય નહીં મળે ને તો સાહેબ અમારે હવે જીવનની કઈ આશા નથી. અમે મરી જશું ને બધાના નામ લખાવીશું. અમારે બે માણસને હવે કઈ જીવનની આશા નથી, અમે મરી જઈશું, બધાના નામ લખ, અમને ન્યાય નહીં મળે તો અમારું તો બધું ગયું, અમારું રાજ આખું લૂંટાઈ ગયું ને આ નરાધમો ફરે છે. પૈસાનું સેટિંગ જ કર્યું છે. એટલે અધિકારી આવું બોલે ને સાહેબ કે બે છોકરા હોવા જોઈએ તો બે હોય તો મારવા માટે રાખવાના હોય અમારે. અજય અજય નિમાવત એ કે બેન એમ કે એકાદ ન હોવા જોઈએ, બે છોકરા તો હોવા જોઈએ.
અજય નિમાવત.
એટલે મતલબ શું કે મારવા વાટું એક મારવા રાખવાનો ને એક આપણે બચાવવા રાખવાનો.